દેશી ભાવ આજ મસ્ત ગાડી તમારા માટે લઈને આવ્યા, જોરદાર બીએમડબલ્યુ ગાડી પ્રીમિયમ સિરીઝની. અને ગાડી જોશો ને બોસ તો તમે યાદ કરશો. બાકી વિડીયો આખો જોજો મારો. ચલો મારી સાથે. બીએમડબલ્યુ ગાડી બે હજાર અગિયારની સેકન્ડ ઓનર ગાડી અને જેન્યુઅન એક લાખ ને છ હજાર ફરેલી અને ડીઝલ વેરિયન્ટની અંદર ગાડી છે. આવું તમને હું આખી ગાડી બતાવી દઉં પહેલાં. આ તમારા સામે આવી ગઈ બીએમડબલ્યુ એક્સ વન ગાડી અને સુપર કન્ડિશનમાં ગાડી છે ભાઈ. આ સાઈડનો વ્યૂ કંઈક આ પ્રકારનો દેખાશે તમને. ટાયરો બાયરો બધું જ પેટી પેક કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી ભાઈ. પાછળથી કંઈક આ પ્રકારે તમને ગાડી દેખાશે લુક. અને ગાડીમાં નામથી એ સળો નહીં હો ગાડીની અંદર. અને આપણી સો ટકા ગેરંટી રહેશે કે ભાઈ આ ગાડી જે ખરી ને તમે પૈસા ખર્ચો ને એના અંદર તમને વળતર એ પ્રકારે તમને મળી જ રહેશે. જુઓ ખાલી ગાડી અને દિલથી કહેજો સાચું, સારી કન્ડિશન જ છે ગાડીની. પણ તમે પણ કહેજો નથી સારી આ ગાડી, બોલો. નોન એક્સિડન્ટ ગાડીની આપણી ભાઈ ફૂલ ગેરંટી આવશે હો. તમે તાર બેફિકર થઈને લઈ જજો તમે તાર. હું બધા વિડીયોમાં કહું અને આમાં પણ કહું જ છું તમને. અને કંપની ફિટિંગ એન્જિન જ આવશે, આપણે લેતા જ નહીં જેવો તેવી વસ્તુઓ પરચેસ નહીં કરતા આપણે. હું અંદરથી તમને ગાડી બતાવી દઉં. અંદરથી આ પ્રકારે તમને ગાડી જોવા મળશે. અંદરનું ઇન્ટેરિયર તો કમ્પ્લીટ જ છે, ખાલી આ સાઈડમાં જે સ્પીકરની જે ટ્રીમ આવે ને જે એ તમારે કદાચ નખાવવી પડે, બાકી બીજો કોઈ ખર્ચો નથી આની અંદર. કન્ડિશન તો વેલ મેન્ટેન જ છે. અગિયાર મોડલ પ્રમાણે બહુ સારી રીતે સાચવેલી છે ગાડી. હું સ્ટાર્ટ કરીને તમને બતાવું. એન્જિન તો ભાઈ એક નંબર છે. અને પાછળથી આપણે આનો ટેસ્ટ ડ્રાઈવ બી લઈએ છીએ, એના અંદર પણ હું તમને બતાવીશ. હવે આપણે આ બધું ચેક કરી લઈએ ટેપની અંદર. આ જો એસીના કંટ્રોલ બરાબર જ છે. આ સાઈડ જે દેખાય તમને સોળ સોળ ટેમ્પરેચરના, આ બાજુ આજે વધારે ઓછું કરવું, મતલબ કે બે સાઈડ ઉપર એસી આવશે તમારે, એક કંડક્ટર સાઈડ બી અને ડ્રાઈવર સાઈડ બી. આમાં બે એસી આવશે ટોટલ. તમે જેવી રીતે ટેમ્પરેચર તમારે સેટ કરવું હોય એવી રીતે કરી શકાય. અને ઓડિયો જો આ બધું ચાલુ છે, એનો કોઈ બંધ નહીં, Perfect working કન્ડિશનમાં જ છે.
Tirupati, India's number one cotton seed oil.
હવે સ્ટેરિંગ ઉપર બી તમને બતાવી દઉં કમ્પ્લીટ બટન વર્ક કરીને. આ જુઓ, પ્લસ કરવું થાય જ છે, અવાજ ઘટ્યો. આ જુઓ, ચેનલ ચેન્જ થાય છે, એટલે અપડાઉન બી ચાલુ જ છે, એટલે કોઈ વસ્તુ બંધ નહીં ભાઈ. જો ગાડી હવે સ્ટાર્ટિંગ આપણે કરી નાખીએ અને આપણે આવું ટેસ્ટ ડ્રાઈવ લઈશું આનો અને તમને બતાવું ગાડીનું પરફોર્મન્સ. આવું જોઈ લો તમે, આ ડ્રાઈવમાં નાખી દીધી ગાડી અને આવું પાડું. ખાલી પિકઅપ જોવો તમે, એકદમ જોરદાર પરફોર્મન્સ છે ગાડીનું. એક રૂપિયાનો તમને એન્જિનની અંદર અવાજ નહીં આવે કોઈ જાતનો. આ પિકઅપ જોવો ખાલી, ગિયર શિફ્ટિંગ બી એકદમ ઝીરો ઝીરો રીતે વર્ક કરે છે અને કોઈ જ જાતનો ખખડ બખડ કે અવાજ જરા બી નહીં આવતો ગાડીની અંદર. એકદમ સ્મૂથ હેડે આ ગાડી, પૂરી પ્રોપર વર્કિંગ કન્ડિશનમાં. આ જુઓ પિકઅપ, હજુ બી તમને બતાવી દઉં, મીટર બતાવો. આ બ્રેક બ્રેક જોઈ લો, એકદમ મસ્ત અને ચલાવવાની તમને ફિલિંગ આવી જશે ભાઈ. સાઈડ લાઇટ ઇન્ડિકેટર બી ચાલુ છે, લેફ્ટ એન્ડ રાઈટ, કોઈ વસ્તુ બંધ નહીં ભાઈ. ઇલેક્ટ્રિક વાયરિંગની અંદર કોઈ એરર બેરર એવું કશું જ નહીં ગાડીની અંદર. અને માઇલેજ બી તમને મળી જશે આમાં. હાઈવે ઉપર તમે ચલાવશો ને ગાડી તો તમને આરામથી સત્તર અઢાર આપશે અને સિટી અંદર ચલાવશો તો તમને ચૌદ પંદરની તો આપશે જ ભાઈ. તો આપણે પાછા પહોંચી ગયા S D motor land test drive line. ગાડી તમે જોઈ જશે અને ગાડીની કન્ડિશન બહુ જોરદાર છે અને બહુ રનિંગ કન્ડિશનમાં ગાડી છે. લીધા પછી તમારે હજુ એ પાંચ વર્ષ તમારે ખેંચવા છે, પાંચથી સાત વર્ષ તો આરામથી તમારે ચાલશે ગાડીમાં અને બીજી એક રૂપિયાની તકલીફ તમને નહીં પડે ગાડીમાં. અને ગાડી જો તમારે કદાચ રેન્ટ ઉપર બી આપશો ને તો તમને આ ગાડી વીસથી પચીસ હજાર રૂપિયા લગન સિઝનની અંદર કમાઈને આપશે એવી ગાડી છે. જો આ ગાડીની ઓરિજિનલ કિંમતની વાત કરીએ આપણે તો સાડા છ લાખ રૂપિયાની આપણે રાખેલી છે, પણ તમે યુટ્યુબના રેફરન્સથી આ ગાડી લેવા માટે તમે આવશો અને મારું પુકાર પટેલ એટલે કે દેશી ભાવ, જો તમે કહેજો મને નંબર ઉપર ફોન લગાવીને આવજો તો હું તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આની અંદર કરી આપીશ અને લાસ્ટ એન્ડ ફાઇનલ તમને ડિસ્કાઉન્ટ ઉપર આ ગાડી પાંચ લાખના નેવું હજારમાં તમને આપી દઈશ. આ આપણી જવાબદારી તમે તાર અને આખા બજારમાં તમારે ફરી લેવાનું. જો આટલા સસ્તા કિંમતની અંદર આ ગાડી તમને મળે તો તમારે મને કહેવાનું. ભાઈ, તમારા માટે આટલી મહેનત કરતો હોય તો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને લાઇક ના કરી હોય તો કરી દેજો અને તમારા સર્કલમાં પણ આ વિડીયો પોખતો કરજો, જેથી કરીને એમના પણ આવી કોઈ સારી ગાડી મળી જાય તો એ તમને પુણ્ય મળશે ભાઈ. સારી ગાડી મળવી નસીબવાળાનું કામ છે.
અને સસ્તી કિંમતમાં તો આપણા એના માટે તો હું બેઠો જ છું. તમે તાર હું તમને સારા ભાવની અંદર હું તમને ગાડીઓ બધી કરાવી દઈશ. કોઈ બી તમે માગશો એ ગાડી મારી જવાબદારી, હું તમને અપાઈને રહીશ. એટલે પ્લીઝ તમે લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને ના કરી હોય તો. ચલો, આવા નેક્સ્ટ વિડીયોમાં મળીએ આવા જ વિડીયો સાથે.